બંગલા ના માગશો. જીવનમાં સુખ કે માતાજીના ખાલી માગો તો માતાજી બધું આપી દે, પણ આજકાલની વસ્તીને ખાલી સુખ જોઈએ છે, પૈસા જોઈએ છે. અને જે કે એ કરો, તેનું પાલન કરો તો તમારું જીવન તો બદલાય છે, પણ તમારા આજુબાજુવાળાને તો એમ થશે કે વસ્તી શું માગે છે. તો ખૂખાર મેલડી કીધું છે પૈસા, ગાડી, બંગલા એવું માગે છે, પણ કોઈ માતાજીને તો માગતું જ નથી. જો બંગલા ગાડીની જરૂર નથી, ગાડી બંગલા પૈસા તમારા. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. ખૂંખાર મેલડીએ શું કીધું છે તો પૂરો પૂરો વીડિયો જોજો. ખૂંખાર મેલડીએ કીધી વાત તમને પણ જો સાંભળશો તો તમારું પણ જીવન બદલાશે અને તમે પણ એક આ શબ્દો સાંભળશો તો તમારું પણ એક નવી સાથે અને નવા શબ્દોથી તમારું પણ જીવન બદલાશે. તો ખૂંખાર મેલડીના પ્રવચનમાં બોલેલા શબ્દો આપણે આજ જણાવવાના છીએ, તો બને ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. જય ખૂખાર મેલડી. ખૂંખાર મેલડીના વિષય કે તમે એકવાર માતાના થઈ જાઓ તો સુખ દુઃખ તો જીવનમાં ગમે તેવું હશે તો એ તમે ખાલી ગાડી કે રૂપિયા કે બંગલા ના માગશો. જીવનમાં સુખ કે માતાજીના ખાલી માગો તો માતાજી બધું આપી દે, પણ આજકાલની વસ્તીને ખાલી સુખ જોઈએ છે, પૈસા જોઈએ છે અને ઘર જોઈએ છે, પણ ખબર નથી કે કાલે ઉઠીને કેવા દુઃખો હાલ ચાલુ થઈ જાય છે. તો તમે માતાજીને માગો તો સુખના દિવસો તો ચાલુ થશે, પણ તમારી ગાડીનો વળતો પણ પૂરો કરશે, બંગલાનો વળતો છે એ પણ પૂરો થશે, તમારી પેઢીઓ પણ થઈ જશે. આ ખૂંખાર મેલડીની શક્તિ છે. તો વસ્તી શું માગે છે? તો ખૂંખાર મેલડી કીધું છે પૈસા, ગાડી, બંગલા એવું માગે છે, પણ કોઈ માતાજીને તો માગતું જ નથી. જો બંગલા ગાડીની જરૂર નથી, ગાડી બંગલા પૈસા તો એમની જ ચાલી આવે, પણ આજકાલની વસ્તીને ખાલી મોજ કરવો છે, પૈસાની જરૂર છે, બંગલાની જરૂર છે. દેવને કોઈ માનતા નથી, દેવને તો કોઈ માનવું જ નહીં, પણ આ વસ્તીને જો એકવાર એમની માતાને માગી જુઓ તો ગાડી બંગલા તો રોજે છે, પરંતુ આજની વસ્તી ગાડી બંગલાને સુખ માગે છે. ખૂંખારે કીધું છે કે તમારી કુળદેવીને કહેવાની જરૂર નથી કે તમારા ગાડીની જરૂર છે, તમારે પૈસાની જરૂર છે. તમારી કુળદેવી જાણે જ છે કે મારા દીકરાને શું જરૂર છે. તો તમારી કુળદેવીને આ બધું કહેવાની જરૂર નથી. ખાલી તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો, ભક્તિ કરો, તમે આપે મેળા પર તમારી કુળદેવી આપશે. પણ તમે ડાયરેક્ટ ડાયરેક્ટ કહેશો કે મા મારે તો ગાડીની જરૂર છે, મા મારે બંગલાની જરૂર, એક ટાઈમ તમને માતાજી લઈ ગાડી પણ આપી દેશે, પૈસા પણ જો તમારે જોઈએ એટલા મળી જશે. પણ તમે તમારી માતાને જ માગો તો તમારી માતા બધું આપી દે. પણ હાલ જે પૈસા અને ગાડી મળશે પણ તો બીજું દુઃખ ઊભું થશે. તો તમે એમ કહેશો કે પૈસા ગાડી આવી, પણ માતાએ સહાય તો ના જ આપી. પણ તમે પહેલાં દેવને માગો, દેવ માગશો તો ગાડી પણ મળશે, પૈસા પણ મળશે, સુખ પણ મળશે. તો દેવ માગો, ગાડી બંગલાથી કશું નહીં થાય. દેવ હશે તો ગાડી બંગલા જ છે. તો આ પણ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે. તો ખૂંખાર મેલડીના આવા શબ્દો અને આવી વાત પ્રવચનમાં સાંભળવાની ખૂબ જ ઈચ્છા હોય છે દરેકની, પણ ગાદી બંધ હોય છે હમણાંથી. અને આ પ્રવચન તમારે સાંભળવું હોય તો તેમની આઈડીમાં યુટ્યુબમાં પ્રવચન લખશો એટલે ખૂંખાર મેલડીની આઈડી આવશે, પ્રવચન લખેલી તો એમાં મળશે. તો આવા પ્રવચન કરેલામાં ખૂંખાર મેલડીની વાત આપણે આ વિડીયોમાં જણાવી છે. તો ખૂંખાર મેલડીના આવા શબ્દો સાંભળીને જીવન બદલાઈ જાય છે. તો ખૂંખાર મેલડીની આવા ચમત્કાર છે. ખૂંખાર મેલડી ત્યાં પાંચ લાખ પબ્લિક આવતું હોય, એમને એમ નથી આવતું, કારણ કે ત્યાં લાખો લોકોનું કામ થાય છે અને ત્યાં માતાજીના ચરણ સ્પર્શ કરે છે અને ત્યાં માતાજી તેમને માગ્યું આપે છે અને ધાર્યું કામ કરે છે. લોકો દુઃખી હોય છે, લોકોની ઘર જમીન નથી હોતું તેવા લોકોનું પણ ઘર જમીન આવી જાય છે, તો એવા લોકોનું પણ કામ થઈ જાય છે. તો આ માતા તે માટે પૂજાય છે અને ત્યાં પાંચ લાખ પબ્લિક તે માટે રવિવારે આવતું હોય છે. જય મા ખૂંખાર મેલડી. જે કે એ કરો, તેનું પાલન કરો તો તમારું જીવન તો બદલાય છે, પણ તમારા આજુબાજુવાળાને તો એમ થશે કે આ જે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જાય છે તે શબ્દો સાંભળીને સુધરી ગયા છે અને કેટલા લોકો સુધરી ગયા છે. તમે પણ એક નવી તરીકે સુધરી જશો. તો માતાના પ્રવચન સાંભળો, માતાની વાત સાંભળો, માતાનું કીધેલું પાલન કરશો તો તમારું જીવન તો બદલાશે, તમને ગામ અલગ રીતે યાદ કરશે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આ પ્રવચન સાંભળવા લોકો કેટલું આવતું હોય છે દર રવિવારે. તો આ માતાના પ્રવચન સાંભળવાનું પણ બહુ જરૂરી છે, કારણ કે એવા શબ્દો છે તમારું જીવન બદલાઈ ગયા છે, કેટલાય લોકોના જીવન બદલાઈ ગયા છે. તો ખૂંખાર મેલડીએ આ વાત કરેલી હતી ખાસ, તે આ વાત સાથે કેટલાય લોકો પુણ્યદાન કરવા માંડે છે, કેટલાય લોકો મા બાપની સેવા કરવા માંડે છે. કે આજકાલની વસ્તી કળિયુગમાં તમે જોઈ શકો છો તો પૈસા, ગાડી એ બધું જોતું હોય છે, પરંતુ જો તમે માતાને જ માગી લો, મા બાપને માગો, તમારી કુળદેવીને માગો, કુળદેવી સિવાય કોઈ તમારો આધાર નહીં, એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે. એટલે તમે તમારી માતાને માગો, તમારા મા બાપની સેવા કરો તો તમે આગળ આવી જશો અને બીજું કંઈ કરવાની જરૂર નથી. ગાડીઓ બંગલા તો કાલ આવી જશે, પણ પહેલાં તમારી કુળદેવી અને મા બાપને સાચવો અને તો આપોઆપ બધું થઈ જશે. તો આ ખૂંખાર મેલડીની આવા પ્રવચન સાચા અને સાચા સવાલ જવાબ કેટલા પ્રવચનમાં આપેલા છે. તો આ માતાને આપ પાલન કરશો તો તમારું જીવન આપોઆપ બદલાઈ જશે. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા હોય છે, નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીએ ફરી નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ત્યાં સુધી બાય.